એક એવા દંપતીનો ઇન્ટરવ્યુ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી સંતાનની પ્રાપ્તિ થાય છે. તો એમના પરિચય સાથે આપણે જાણીએ કે એમને કેટલા વર્ષોથી એ પ્રોબ્લેમ હતો અને કેવી રીતે એ સમસ્યાનું સમાધાન મળ્યું એમને.
અને વિમલભાઈ ઈશ્વરભાઈ પટેલ,
અને તમારું?
નૈનાબેન વિમલભાઈ પટેલ.
અને તમારું આ ગામ?
વાહ,
મોગરાવાડી, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
મોગરાવાડી, એટલે હા. હવે મને એ જણાવો, આ તમને બાળક જે નહોતું એવું કેટલા વર્ષથી સમસ્યા હતી? એટલે કમસે કમ 11 વર્ષ તો ખરા એમ, બરાબર ને? તો 11 વર્ષથી તમને બાળક નહોતું, તો તમે કોઈ ટ્રીટમેન્ટ ત્યાર પછી કોઈ ચાલુ કરેલી કે કેવું?
હા, હોસ્પિટલમાં ચાલી ગયેલું હતું અમે. હોસ્પિટલ પછી ભગત મંદિર રોડ.
હા હા, એટલે કેટલી હોસ્પિટલમાં ગયેલા?
આપણે 6-7 જેવું થઈ ગયા છે.
6-7 હોસ્પિટલ. અને મંદિરમાં?
મંદિર તો કે વધે થઈ ગયા, 20-30 થઈ ગયા.
મતલબ બધા જ ગામમાં એવું?
પણ મહિના રહેતા નહીં હતા.
હમ
પેલી ને હોસ્પિટલમાં એમ કહેતા હતા કે કોથળી નબળી છે ને એના લીધે મિસ થયા કરતું છે એમ કે.
હમ
એટલે શરીરમાં ગરમી બહુ થતી હતી.
એટલે ગર્ભ ને મિસકેરેજ થઈ જતું હતું.
મિસકેરેજ થઈ જતું.
તો આવું કેટલી વખત થયેલું?
બે વખત થયેલું હતું, બે વખત.
2 વખત. મતલબ અત્યારે તો આ તમારા ખોળામાં અહીંયા બાળક છે, બરાબર ને? તો આ જે ખુશી મળી તો એ શું તમે વાપર્યું કે શું ટ્રીટમેન્ટ કરી એની વિશે થોડીક માહિતી આપો.
હા, આપણે આ નેટસર્ફનું આ પ્રોડક્ટ વાપરેલા હતા.
ઓકે, આ નેટસર્ફની આ જે પ્રોડક્ટ છે, આટલી પ્રોડક્ટ તમે નિયમિત વાપરી, તો મને એ જણાવશો કે તમે કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ તમને મળ્યું પ્રેગ્નન્સીનું?
આપણે પહેલા મહિને વાપરી, બીજા વર્ષે રિઝલ્ટ મળી જ ગયેલું હતું અમને.
બીજું
મતલબ બીજા મહિને જ?
બીજા મહિને જ મળી ગયેલું.
હા, એટલે એક મહિનામાં પૂરી થઈ અને બીજા મહિને શરૂઆત કરી અને રિઝલ્ટ મળી ગયું એવું?
હા, રિઝલ્ટ મળી ગયેલું.
હા,
બરાબર છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યુ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી સંતાનની પ્રાપ્તિ થાય છે. એટલે કે લગ્નના ઘણા વર્ષો પછી એમને ત્યાં એક બાળક આવે છે. તો એમના પરિચય સાથે આપણે જાણીએ કે એમને કેટલા વર્ષોથી એ પ્રોબ્લેમ હતો અને કેવી રીતે એ સમસ્યાનું સમાધાન મળ્યું એમને. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. તમારું નામ
મારું નામ વિમલભાઈ ઈશ્વરભાઈ પટેલ,
અને તમારું?
નૈનાબેન વિમલભાઈ પટેલ.
અને તમારું આ ગામ?
વાહ,
મોગરાવાડી, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
મોગરાવાડી, એટલે હા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
જિલ્લો નવસારી,
એટલે વાંસદાના એકદમ પડોશમાં જ ને ગામ,
પડોશમાં.
પડોશમાં.
બરાબર. હા, હવે મને એ જણાવો કે આ તમને બાળક જે નહોતું એવું કેટલા વર્ષથી સમસ્યા હતી? મતલબ લગ્ન કયા વર્ષે થયેલા તમારા?
લગ્ન 2010માં થયેલા હતા.
2010માં થયેલા. અને બાળક કયા વર્ષે આવ્યું?
2021માં.
2021માં. એટલે કમસે કમ 11 વર્ષ તો ખરા એમ, બરાબર ને?
હમ હમ
તો 11 વર્ષથી તમને બાળક નહોતું. હવે સ્વાભાવિક છે કે લગ્નના 1 વર્ષ થાય, 2 વર્ષ થાય, એટલે બધાને જ અપેક્ષા હોય કે એક બાળક આવે.
હમ
તો જ્યારે 1.5-2 વર્ષ થઈ જતું હોય પણ બાળક ન હોય તો પરિવારના કોઈ સભ્યો કે પછી સગાવાલામાં આપણને કહેતા હોય કે કંઈક ટ્રીટમેન્ટ કરાવો એમ.
હમ
તો તમે કોઈ ટ્રીટમેન્ટ ત્યાર પછી કોઈ ચાલુ કરેલી કે કેવું?
હા, હોસ્પિટલમાં ચાલી ગયેલું હતું અમે. હોસ્પિટલ પછી ભગત મંદિર રોડ.
હા હા, એટલે હોસ્પિટલમાં, એટલે કેટલી હોસ્પિટલમાં ગયેલા?
હમણાં 6-7 જેવું થઈ ગયા છે.
6-7 હોસ્પિટલ. અને મંદિરમાં
મંદિર તો કે વધારે થઈ ગયા.
મતલબ બધા જ ગામમાં એવું?
20-30 થઈ ગયા.
ક્યાં ક્યાં સુધી ગયેલા, કેટલા કેટલા દૂર ગયા?
એ માલેગાંવથી આપણે મહારાષ્ટ્ર.
ઓહો, મતલબ મહારાષ્ટ્ર સુધી તમે જઈને આવેલા. અને હા, તો હવે તમને એનાથી મતલબ શું ફાયદો મળ્યો કે શું થયેલું એમ?
આપણે મહિના રહેતા નહીં હતા.
હમ
પેલી ને હોસ્પિટલમાં એમ કહેતા હતા કે કોથળી નબળી છે ને એના લીધે મિસ થયા કરતું છે એમ કે.
હમ
એટલે શરીરમાં ગરમી બહુ થતી હતી.
એટલે ગર્ભધારણ થઈ જતું હતું, પ્રેગ્નન્સી રહી જતી હતી, પણ ત્યાર પછી જે મતલબ 9 મહિના પછી આપણને ત્યાં બાળક આવે, બરાબર ને, તો ગર્ભ પડી જતો હતો, બરાબર ને, મિસકેરેજ થઈ જતું હતું.
હા, રહી. હમ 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 મિસકેરેજ થઈ જતું.
તો આવું કેટલી વખત થયેલું?
બે વખત થયેલું હતું.
2 વખત, મતલબ 11 વર્ષમાં 2 વખત આ પ્રોબ્લેમ આવ્યો.
બે વખત. હમ હમ
મતલબ શું કહેતા હતા ડોક્ટર એના માટે?
ગરમી બહુ રહેતી હતી, મતલબ મહિના રહેતા નહીં હતા.
હા હા, હમ, ઓકે.
પછી જ્યારે રહેવા માંડ્યા ત્યારે મિસ થવા માંડી ગયું.
તો આ સમસ્યા હતી. હવે તમને 11 વર્ષથી જ્યારે બાળકનો પ્રોબ્લેમ હોય, બાળક ન હોય, તો પરિવારમાં મતલબ એક ઓલું મનમાં હોય કે બાળક હોય તો સારું, તો તમને કેવું થતું આમ મનમાં?
મનમાં બહુ ખરાબ થતું હતું કે બધાને જોઈ જોઈને ચાલો અમારા કેમ નથી,
હા, બરાબર છે. આટલા મંદિરમાં ગયા પછી ડોક્ટરની દવા કરી પણ કોઈ રિઝલ્ટ મળતું નથી, બરાબર છે.
દુઃખ બહુ થતું હતું. રિઝલ્ટ નહીં મળતું.
તો અત્યારે તો આ તમારા ખોળામાં અહીંયા બાળક છે, તો શું નામ રાખ્યું પહેલા તો એ જણાવો.
એ નામ હર્ષ રાખેલું છે નામ.
હર્ષ નામ. ઓકે, કેટલા મહિના થઈ ગયા કે વર્ષ થઈ ગયું?
1 વર્ષ ને 2 મહિના થયા છે.
1 વર્ષ ને 2 માસ થઈ ગયા, બરાબર. તો અત્યારે તો મતલબ તંદુરસ્ત છે અને મતલબ તોફાન પણ ચાલુ જ છે અત્યારે, આપણે જોઈ શકીએ, શાંતિથી નથી બેસી શકતા.
હા, ચાલે ચાલે છે, ચાલે છે.
તો મતલબ બહુ સારું બાળક છે.
હા,
તો હવે તમને મતલબ કેવી ખુશી થાય ખરી?
બહુ ખુશી થાય મને.
મતલબ જે 11 વર્ષ જૂનું જે મતલબ આપણને દુઃખ લાગતું હતું કે ભાઈ મારા ઘરે પણ બાળક હોય તો સારું, તો એ ખુશી આજે તમને મળી ગઈ, બરાબર ને?
હા હા, મળી ગઈ.
તો આ જે ખુશી મળી તો એ શું તમે વાપર્યું કે શું ટ્રીટમેન્ટ કરી એની વિશે થોડીક માહિતી આપો.
હા, આપણે આ નેટસર્ફનું આ પ્રોડક્ટ વાપરેલા હતા.
ઓકે, આ નેટસર્ફની આ જે પ્રોડક્ટ છે નેચરામોર, જે વેનીલા ફ્લેવર જે ભાઈઓ માટે હોય છે, ત્યાર પછી આ નેચરામોર ફોર વુમન જે બહેનો માટે હોય છે, અને એની સાથે સાથે બીજું શું વાપરેલું હતું? આ કેપ્સ્યુલ છે અલગ અલગ, જેમાં આ એક વુમન વેલનેસ છે, ન્યુટ્રી લીવર છે અને ઇઝી ડેટોક્સ છે અને મેન્સ વેલનેસ. આટલી પ્રોડક્ટ તમે નિયમિત વાપરી, તો મને એ જણાવશો કે તમે કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ તમને મળ્યું પ્રેગ્નન્સીનું?
આપણે પહેલા મહિને વાપરી, બીજા વર્ષે રિઝલ્ટ મળી જ ગયેલું હતું અમને.
બીજા મહિને
મતલબ બીજા મહિને જ?
બીજા મહિને જ મળી ગયું.
મળી.
હા, એટલે એક મહિનામાં પૂરી થઈ અને બીજા મહિને શરૂઆત કરી અને રિઝલ્ટ મળી ગયું એવું?
હા, રિઝલ્ટ મળી ગયું હતું.
હા.
બરાબર છે. તો ત્યાર પછી તમે કન્ટિન્યુ કર્યું કે બંધ કરી દીધેલું?
કન્ટિન્યુ જ હતું, 8 મહિના લગીને કન્ટિન્યુ જ હતું.
8 મહિના સુધી રેગ્યુલર વાપર્યું, બરાબર.
રેગ્યુલર વાપર્યું.
તો એનાથી ફાયદો શું થયો તમને? બેન તમે બોલી શકો.
કારણ કે ઘણી બધી બહેનોને કેવું હોય કે પ્રેગ્નન્સી દરમિયાન ચક્કર આવવા, કમજોરી રહેવી,
હમ હમ
હમ.
આવું ઘણું બધું પ્રોબ્લેમ આવતો હોય, તો તમને એવું પ્રેગ્નન્સી દરમિયાન કંઈ પ્રોબ્લેમ આવેલા ખરા નાના મોટા?
હા, વામિટ થતી હતી.
વામિટ થતી એ તો નોર્મલ કહેવાય.
હા હા.
બીજું કોઈ ચક્કર આવવું ને?
ચક્કર અમુક આવે એમ, બહુ નહીં આવે, અમુક વાર આવે, પણ દવા ચાલુ જ હતી.
ઓકે, હા, મતલબ જે વધારે પડતી તકલીફ નહોતી, થોડી થોડી સેજ તો નાની મોટી તો કોઈને પણ હોય,
હા, થોડી થોડી રહેતી હતી એમ.
હમ
હા.
એ નોર્મલ કહેવાય,
હમ.
હા.
બરાબર ને?
હમ.
તો તમે 8 મહિના સુધી વાપર્યું, તો મને જણાવશો કે ડિલિવરી વખતે કેવું, નોર્મલ ડિલિવરી હતી કે?
હા,
Normal delivery.
Normal delivery.
normal હતી.
Normal delivery.
હમ.
તો એ પણ આજના સમયમાં તો ખરેખર નોર્મલ ડિલિવરી થવી એટલે અશક્ય જેવું હોય છે, તો આ પણ એક બહુ સારું રિઝલ્ટ કહેવાય.
હમ.
હમ.
અને આજે આ બાળકનો મતલબ 1 વર્ષ અને 2 માસ થઈ ગયા, એટલે કે ટોટલ 14 મહિના થઈ ગયા અને બાળક એકદમ તંદુરસ્ત છે.
હા, હા.
અને તમે આ જોઈ શકો છો, શાંતિથી બેસતો નથી, બરાબર ને? હર્ષ નામ છે ને?
હા.
હા, હર્ષ.
હા, તો તમને આ જે પ્રોડક્ટ છે નેટસર્ફ કંપનીની, હવે આ તો કોઈ દવા નથી સ્પેશિયલ પ્રેગ્નન્સી માટેની,
હમ
હમ.
પણ તમારા જેવા ઘણા બધા દંપતીઓ વાપરી અને વાપર્યા પછીથી એમને રિઝલ્ટ મળી ગયું, એટલે લોકો આજે દવા તરીકે ઓળખે છે.
હમ.
બાકી આ એક ખોરાક છે, એક ન્યુટ્રાસ્યુટિકલ કહેવાય, એક ફૂડ સપ્લિમેન્ટ કહેવાય, બરાબર ને?
હા. હમ. હા.
જે વાપર્યા પછીથી આપણા શરીરની અંદર જે કંઈ ઉણપ હોય એ દૂર થઈ જાય અને એના કારણે આપણે ત્યાં આવા રિઝલ્ટો મળે છે. તો સૌપ્રથમ એની માહિતી કોના મારફતે મળી?
આપણે મેં વિડીયો જોયો હતો યુટ્યુબ પર, ફિલ્મ ભલે
હા.
બરાબર છે.
કે કામ થયેલું કે તો હા કીધું, એટલે પછી વિચાર ટ્રાય મારી જોઈએ કે થાય ને થાય.
તે વિડીયો કોના મારફતે તમને કોઈ મોકલાવેલો કે પછી તમે ડાયરેક્ટ જ યુટ્યુબ પર જોયો?
નહીં, ડાયરેક્ટ યુટ્યુબ પર જોઈએ, ડાયરેક્ટ યુટ્યુબ પર જોઈએ.
અમે ડાયરેક્ટ જ મોબાઈલથી એમ
એટલે સર્ચ કરતા કરતા તમે જોયો?
હા, સર્ચ સર્ચ કરતા કરતા જોઈએ.
સર્ચ કરતા કરતા જોયું.
માં આશંકા હતી.
મનમાં શંકા હતી કે દવા ઉપયોગી.
આશંકા તો હતી જ. નવી નવી કોઈ બી દવા કરે તો આશંકા તો રહે જ માણસને.
હા, બરાબર છે. 11 વર્ષ થઈ ગયા હોય લગ્નના અને બાળક ન હોય તો સ્વાભાવિક છે કે થોડીક શંકા તો હોય, પણ 1-1.5 મહિના વાપર્યાનો રિઝલ્ટ મળી જાય તો પછી હવે કોઈ શંકા
હા, શંકા તો રહે જ. હા,
શંકા.
છે જ નહીં, બરાબર ને?
શંકા નહીં, વિશ્વાસ થઈ જ જાય.
મતલબ જે યુટ્યુબ પર વિડીયો જોવાના મળે છે એ સાચા વિડીયો છે,
હા, સાચો વિડીયો છે,
હા.
ખોટા વિડીયો નથી, બરાબર ને?
ખોટા વિડીયો નથી.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ.
પણ એક વાત હું જાણવા માંગીશ કે આ 11 વર્ષ દરમિયાન તમે ખર્ચો કેટલો કરેલો
હા, 2 થી 3 લાખના આસપાસ આશરે, એમ તો
આશરે જ અંદાજે જ
અંદાજે?
અંદાજે તો
ખ્યાલ.
બરાબર, વધી પણ ગયો હોય 3 લાખથી, પણ અંદાજે 2 થી 3 લાખ તો ખરો છે,
વધી બી ગયો, પણ 2 થી 3 અંદાજે. અંદાજે. હા,
હમ.
બરાબર છે. ને અહીંયા કેટલો ખર્ચો કર્યો નેટસર્ફની આ પ્રોડક્ટ વાપરી તો?
આપણે 12,000 જેવું થઈ ગયું.
બરાબર, 12,000 ક્યાં અને 2 લાખથી વધારે ક્યાં,
હમ.
હા.
તો આ જ છે ડિફરન્સ અને રિઝલ્ટ મળી ગયું છે એ બહુ મોટી વાત છે, બરાબર ને?
હમ.
તો તમારું જીવન સુખમય રહે એવી શુભેચ્છા સાથે આપણે આ ઇન્ટરવ્યુ ક્લોઝ કરીએ છીએ. Thank you.
હા, ઠીક.